નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો N1 Gujarati news. N1 Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. જોઈએ આજના સમાચાર. અમદાવાદના ધોળકા તાલુકાના કોઠ ગામ ખાતે આજે સ્થાનિક સ્વરાજની ચૂંટણીનું મતદાન સવારથી લોકો મત દેવા માટે ઉમટ્યા. કોઠ તાલુકા પંચાયત 1 અને જિલ્લા પંચાયત ચૂંટણીનું મતદાન કરવા માટે મતદાતાઓ ઉમટી પડ્યા હતા. કોઠ ગામ ખાતે આજે મતદાન મથક ઉપર કોઠ ગામના લોકો ઉત્સાહભેર પોતાના ઉમેદવારને મત આપવા માટે પહોંચી ગયા હતા, ત્યારે ભાજપના કાર્યકરોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. ભાજપના કાર્યકરો દ્વારા જાણવા મળ્યું હતું કે ભારતમાં મોદી મ્યુઝિક ચાલે છે, એટલે સ્થાનિક સ્વરાજ ચૂંટણીમાં કોઠ ગામ ખાતે ભાજપના બંને ઉમેદવારોની બહુમતીથી વિજય બનશે. Bureau report Nareshbhai R Pagi, N1 Gujarati news, Dholka, Koth.
લાગે છે આજે?
માહોલ ભારત દેશ આખામાં મોદી મેજિક ચાલે છે, મોદી લહેર છે અને ભવ્ય વિજય થશે બંને ઉમેદવારો, એવી અમને સંપૂર્ણ કાર્યકરોને, કોટ ગામને, 18 વર્ણને આશા છે. ભાણાભાઈ સોલંકી આકસ્મિક અવસાન થવાથી જિલ્લા સીટ અમારી ખાલી પડેલી અને તાલુકા સીટમાં જે અમારા મહિલા ઉમેદવાર હતા પાયલબેન, એમને સરપંચપણામાં પદે ચૂંટાણા, તેથી સીટ ખાલી પડી હતી, બરાબર. તેથી આ પેટા ચૂંટણીનું આયોજન કરવામાં આવ્યું હતું. જે પેટા ચૂંટણી જે વખતે રનિંગ ઇલેક્શન થયેલું, એની અંદર અમારા જિલ્લાના સદસ્ય રમણભાઈ ભાણાભાઈ સોલંકી આકસ્મિક મૃત્યુ પામવાને કારણે જિલ્લા સીટ ખાલી પડી હતી અને જે તાલુકાની સીટ હતી એ તાલુકાની સીટમાં અમારા મહિલા ઉમેદવાર જે હતા એ મહિલા ઉમેદવાર સરપંચ પદે આવ્યા, તેથી એમને રાજીનામું આપ્યું. એના કારણે આ બંને સીટો ખાલી પડી હતી અને એનું આ
એવું ચાલી રહ્યું છે અત્યારે.
અને અમારો બધાનો સાથ સહકાર છે અને અમારા ભાઈ કલ્પેશભાઈ જંગી બહુમતીથી ચૂંટણી આવશે એની ખાતરી અમે આપીએ છીએ.
ભારત માતા કી
જય.